આપણા બાળપણની મજા કેવી હતી નહીં? નાના હતા ને ઉનાળાનું વેકેશન પડે એટલે હવાર હવારમાં ગીલી દંડો, ભર બપોરે પત્તા, સાંજે ક્રિકેટ, હંતા કુકડી અને છેલ્લે ઘંટી વાગે એટલે બરફનો ગોળો. રાત પડે એટલે ફરી રમતો ચાલુ ને ચાલુ. પંદર વીસ જણાના ટોળે ટોળા અને પાછું ખડકીઓમાં ચારે બાજુ અવાજ ને અવાજ હો. એવામાં વચ્ચે વીસ પચીસ દિવસ મામા માસી કાકા ફઈને ત્યાં રહેવા તો જવાનું, એ પાછું પાકું. અને ત્યાં પણ એવી ટોળકીઓ, બપોરે એક બાજુ ઘરે ઘઉં સાફ થતા હોય અને એક બાજુ હાંજ પડે ખડકીઓમાં મરચું ખંડાતું હોય. ત્યારે એસી હું હતું એની તો કોઈને ખબર નહોતી. અને રાત્રે થાક્યા પાક્યા ઉપર અગાસીમાં ઠંડી પવનની લહેરો વચ્ચે બ્રહ્માંડના તારાઓને જોઈને એ એકદમ આશ્ચર્ય પામતા પામતા સૂઈ જવાનું કે આ સામે આકાશમાં દેખાય છે એ ખરેખર છે શું, કે આ આ તારાઓ આપણી ઉપર પડતા કેમ નથી, આ ચંદ્ર આટલું બધું અંજવાળું કેવી રીતે આપતો હોય છે? આ બધાના વૈજ્ઞાનિક કારણો ગમે એ હશે, પણ એ વખતે કલ્પનાઓ કરવાની બહુ મજા હતી હો સાહેબ. નાનપણની ખરી મજા ઉનાળાએ જ આપણને આપી છે. એ પછી કેરીઓ ખાવાની મજા હોય કે પછી રમવાની મજા હોય. અત્યારે નોકરી ધંધા પર બેઠા પછી ગરમી બહુ લાગે, પણ એ વખતે તો આ ઉનાળો જ સૌથી પ્રિય લાગતો, કારણ કે જિંદગીના સૌથી અમૂલ્ય ક્ષણો પણ એમાં જ કોતરાયેલી હતી. મોટા થયા ત્યારે નોટો ગણગણ કરીએ છીએ અને નાના હતા ત્યારે હવે સ્કૂલ ખુલવામાં કેટલા દિવસ બાકી છે એની જ ગણતરીઓ થતી હતી. કાશ આ પૈસાની થોકડીઓ એ નાનપણ પાછું લાવી આપ્યું હોત તો. શરીર પર ગમે એટલા ઘા લાગતા તોય એને રૂજ આવી જતી હતી, પણ એ ઉંમરે દિલ પર ઘા લાગતા જ નહોતા. લુચ્ચાઈ શેને કહેવાય એ તો ખબર જ ના હતી સાહેબ. માણસોનું બીજું સ્વરૂપ જોયેલું જ નહીં. દુનિયા એકદમ નાની પણ એકદમ સુંદર અને ભવ્ય હતી. હવેની પેઢીના નસીબમાં આ નથી હો. દફતર લઈને દોડવું, તૂટેલી ચપ્પલનું જોડવું, નાસ્તાના ડબ્બાઓ, શર્ટ પર સહીના ધબ્બાઓ, ખોબે ખોબે પીવાતું પાણી, રિસેસની વિશેષ ઉજાણી, બેફામ રમાતા પકડદાવ, ઘૂંટણે પડતા આશા ગાવ, બાયોથી લૂસાતા ચહેરા, શેરીઓમાં અસંખ્ય ફેરા, ઉત્તરાયણની રાત જાગી, પકડાયેલા પતંગની ભાગી, ભાડાની સાયકલના ફેરા, મહોલ્લાના ઓટલા ઉપર ડેરા, મંજીની રેલમ છેલ, ગીલી ડુંડાનો એ ખેલ, ચાર ઠીકરીના આટાપાટા, લાઇટના થાંભલા ગામ ગપાટા, વરસાદે ભરપૂર પલળવું, ખુલ્લા પગે રખડવું, બોર આંબલીના ચટાકા, પીઠ પર માસ્ટરના ફટાકા, બિંદાસ ઉજવાતું વેકેશન, ના ટ્યુશન ના ટેન્શન. કેમ પણ વાત સાચી લાગી ને? બધું ભૂલાઈ ગયું છે આ આપણી આજની આ મોડર્ન લાઈફમાં. કેવા હતા આપણે બધા એકબીજાના પાસ પાસે, જોને નીકળી ગયા સૌ જિંદગીના પ્રવાસે. માળો બનાવવામાં એવા મશગુલ થઈ ગયા ને કે ઉડવા માટે પાંખ છે એ જ આપણે સૌ ભૂલી ગયા. ભાઈબંધ સાંભળીને નાનપણની યાદ આવી કે નહીં? અને જો આવી હોય તો એક લાઇક અને એક કોમેન્ટ જરૂર કરજો. અને અમારા આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયો સાંભળવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.